નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સ્વામિનારાયણ સંપ્રદાય સંત દ્વારા દ્વારકાધીશને લઈને વિવાદિત નિવેદનનો મામલો. પૂર્વ મંત્રી જવાહર ચાવડા દ્વારા અપાઈ પ્રતિક્રિયા. હું ભગવાન કૃષ્ણનો વંશ છું. હું સનાતની છું. હિન્દુ ધર્મના દેવી દેવતાને લઈને મને શ્રદ્ધા છે. કોઈ પણ દેવી દેવતા અંગે અયોગ્ય ટિપ્પણી કરવાથી દુઃખ પહોંચે છે. બાઇટ જવાહર ચાવડા. પૂર્વ મંત્રી. સ્વામિનારાયણ સંપ્રદાય સંત દ્વારા દ્વારકાધીશને લઈને વિવાદિત નિવેદનનો મામલો. પૂર્વ મંત્રી જવાહર ચાવડા દ્વારા અપાઈ પ્રતિક્રિયા. હું ભગવાન કૃષ્ણનો વંશ છું. હું સનાતની છું. હિન્દુ ધર્મના દેવી દેવતાને લઈને મને શ્રદ્ધા છે. કોઈ પણ દેવી દેવતા અંગે અયોગ્ય ટિપ્પણી કરવાથી દુઃખ પહોંચે છે.
જય દ્વારકાધીશ. હું ભગવાન શ્રી કૃષ્ણનો વંશજ અને એક સનાતની છું. મને હિન્દુ ધર્મના તમામ દેવી દેવતાઓ માટે અપાર શ્રદ્ધા છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતા દ્વારા આપણે તમામને જીવન સંદેશ આપ્યો છે, જેના પર આજે પણ સમગ્ર દુનિયાના કરોડો લોકોને શ્રદ્ધા અને વિશ્વાસ છે. કોઈ પણ સંપ્રદાયના મૂળ ધાર્મિક પુસ્તકોમાં ભગવાન શ્રી કૃષ્ણ કે દ્વારિકામાં તેમની હાજરી વિશે ટિપ્પણી ના જ કરી હોય ને જો હોય તો તે દૂર પણ કરવી જોઈએ. હિન્દુ ધર્મ કે કોઈ પણ દેવી દેવતાઓ વિશે કઈ ટિપ્પણી કરવાથી કરોડો લોકોની આસ્થા અને દુઃખ પહોંચે છે. જય દ્વારકાધીશ.